નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આનંદમાં ને? હું ગીતા પંચાલ આજે આપની સાથે આદત બે વિશે વાત કરું છું. તો આદત બે કઈ છે? અંતને ધ્યાનમાં રાખી શરૂઆત કરો. મિત્રો, આપણે સાત આદતો દ્વારા જીવન પરિવર્તન વિશે શીખી રહ્યા છે. આ પહેલા મેં આપને આદત એક સક્રિયતા એટલે એક્ટિવનેસ કેમ રહેવું, એક્ટિવ કેમ રહેવું અને એક્ટિવ રહેવું એટલે શું એની વાત કરી છે. તો આપ આગળનો વીડિયો ના જોયો હોય તો જોઈ લેશો અને આ વિડીયોમાં હું એક નાનકડી એમથી વાત કરી અને આ વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો, અંતને ધ્યાનમાં રાખીને શરૂઆત કરું એટલે શું? તમે બધા કહેશો કે એટલે કયો અંત? પણ શું આ જીવનનો અંત છે, સા દિવસનો અંત છે કે આપણા વર્ષનો અંત કે કાર્યનો અંત? આ કયા અંતની હું વાત કરી રહી છું? તો મિત્રો, હું વાત કરી રહી છું દરેક વસ્તુ આપણા જીવનમાં જે ઘટના બની રહી છે એનો અંત આપણે કેવો ઈચ્છીએ છીએ. આજનો દિવસ હું સવારે ઉઠી અને કેવો જાય તો હું શું બધા કહેશો, તમે કહેશો કે સ્વાભાવિક છે, દિવસ મારો સારો જાય, હું રાત્રે સુખેથી ઊંઘી શકું એવો મારો દિવસ જાય. આખું વર્ષ મારું કેવું જાય, કોઈ ધંધાકીય કામ કરતું હશે તો વર્ષના અંતે હું હાયર ઇન્કમ ટેક્સ પેઇડ ભરી શકું એટલો એવો હું સક્સેસ જાઉં એવું વિચારે. કોઈ નોકરીવાળો માણસ હશે તો વિચારશે કે મને પ્રમોશન મળે આવતા વર્ષે, એ રીતે મારું વર્ષ જાય. એમ દરેક માનવી પોતાના માટે એક અલગ અલગ વિચાર સાથે, એક પોતાના અલગ અલગ નક્કી કરેલા ધ્યેય સાથે જીવન જીવે છે. પણ આ ધ્યેયને જીવવા માટે પહેલાં શું કરવું પડશે? આ ધ્યેયની સાથે આપણને મનગમતું પરિણામ મેળવવા માટે આપણે શું કરવું પડશે? તો આપણે શરૂઆતમાં આપણા લક્ષ્યને નક્કી કરીએ છીએ, પણ એનો અંત કેવો હોવો જોઈએ એના વિશે વિચારતા નથી. એ યાત્રા કેવી હોવી જોઈએ એના વિશે વિચારતા નથી. તો એ યાત્રા વિશે પહેલાં આપણે કયા કયા પગલાં ભરવા પડશે, કયા કયા સ્ટેપ ભરવા પડશે એના વિશે હું આજે આપને વાત કરું છું. મિત્રો, જ્યારે પણ આપણે કોઈ પણ મુસાફરી કરવાની વાત કરીએ છીએ ત્યારે શું શું સામાન ભરવું, કેટલા દિવસ રહેવું, શું કરવું એ બધાનું પ્લાન કરીએ છીએ. પણ આપણા કોઈ કાર્યના આયોજન માટે શું આપણે આટલું ગંભીરતાથી વિચારીએ છીએ? વિચારજો, શું તમે ફક્ત તમારું આજે સવારે દિવસ ઉગ્યો અને આ દિવસ આખો દિવસ કેવી રીતે પસાર થશે, કેવી રીતે તમે કરશો એને પસાર, એના વિશે ક્યારેય એક ટાઈમ ટેબલ બનાવો છો ખરા? ના. આપણે તો જે વહેતી ગંગામાં જેમ રોકા હવા પ્રવાહ જાય છે એમ આપણે જઈએ છીએ અને પછી કહીએ છીએ કે દિવસના અંતે મને કંઈ જ ના મળ્યું. તો મિત્રો, અંતને ધ્યાનમાં રાખીને શરૂઆત કરો. આ એક આદત દ્વારા આપણે દિવસનો ટાઈમ ટેબલ નક્કી કરવાનું છે કે મારે સવારે એનો એક દિવસ પહેલાં, રાત્રે સૂતા પહેલાં કાલનો દિવસે મારે કયા કયા કામ કરવા છે એની કામની સૂચિ તૈયાર કરવાની છે. કાલના દિવસે મારે શું શું કરવું છે, મારો આખો દિવસ કેવું જાય એ આપણે નક્કી કરવાનું છે. જ્યારે આપણે એ નક્કી નથી કરતા ત્યારે બીજા આપણા માટે પ્લાન કરી દે છે કે ચાલને યાર, ફોન આવે કોઈ મિત્રનો કે આજે તો બહાર જવું છે, ચાલ તું આવે છે ને તો ફ્રી જ હોય છે ને, તારે શું છે? મિત્રો, હું મારી વાત કહું તો હું મારા દરેક સ્ટુડન્ટ છે કે મારા કોઈ મિત્રો, સગાવાલા, દરેકને હું કહું છું, તમારે મને જો મારું કંઈ પણ કામ હોય તો મને એક દિવસ પહેલાં જણાવવું. કોઈ પ્લાન કરતા હોય કે એમાં હું હાજર રહું તો મને એક દિવસ પહેલાં ચોક્કસ આપી દેવો, જેથી હું મારા બીજા પ્રોગ્રામ છે એ દિવસના એને હું બદલી શકું અને મને મારો ટાઈમ ટેબલનું ખ્યાલ આવે. મિત્રો, જ્યારે આપણે આ પ્રમાણે કોઈ પણ આપણી પ્રવૃત્તિ કરીએ છીએ ત્યારે આપણને એમાં સફળતા મળવાના ચાન્સીસ વધી જાય છે. તો કેવી રીતે સમજીશું? કોઈ પણ વસ્તુનું સર્જન પહેલાં માનસિક થાય છે અને પછી ભૌતિક થાય છે. દરેક વસ્તુનું સર્જન બે વાર થાય છે. આપણે મનમાં કોઈ પણ વિચાર કરીએ છીએ કાર્યને અને ત્યારે પછી આપણે એને ભૌતિક દ્રષ્ટિએ આપણે એનો અંજામ આપીએ છીએ. તો એનું ઉદાહરણ તરીકે હું આપને સમજાવીશ. શું તમને ખબર છે આ મિસ યુનિવર્સ ને મિસ વર્લ્ડ જેવી સ્પર્ધાઓ થાય છે અને ત્યારે કોઈ પણ જે એક સુંદરી જે વિશ્વ સુંદરીનો ખિતાબ પામે છે અને ત્યારે આપણે એના જે એક્શનને જે એની પ્રતિક્રિયાઓ જોઈએ છે કે ઓ આ એ રીતે ખુશ થાય છે, શું બોલવું એ લોકોની સ્પીચ તરત કરે છે. તો તમારે વિચાર કરજો કે જો તમે આ પ્રક્રિયામાં ભાગ લઈ અને બેઠા હો, કલ્પના કરો તો તમે એ વખતે શું કહેશો? આપણે કોઈક વાર વિચારીએ છીએ કોઈ અણધારી આપણને ખુશી મળે તે કોઈ અણધાર્યું આપણને બહુમાન મળે તો આપણને એનો આભાર કેમ માનવો કે કેમ પ્રતિક્રિયા આપી એ આપણને સમજાતું નથી. પણ એ લોકોને from the first day of training, પહેલા જ દિવસથી એ લોકોને શીખવાડવામાં આવે છે કે જો તમે વર્લ્ડ મિસ વર્લ્ડ બની ગયા તો તમે કેવી એક્ટિંગ સાથે આની પ્રતિક્રિયા આપશો, તમારા પ્રતિભાવ કેવા હશે. એ લોકોને જે જે ટ્રેનિંગ બધી એમને ચાલવાની, ડાન્સ સ્ટેપની, આ તે કોસ્ચ્યુમની બધી જે ટ્રેનિંગો આપવામાં આવે છે, એ ટ્રેનિંગો સાથે રોજ એ લોકોને સાંજે કામ કર્યા પછી ટ્રેનિંગ આપવામાં આવે છે કે તમે આને કેવી રીતે જવાબ આપશો. એ લોકોને લાસ્ટમાં જે ક્વેશ્ચન પૂછાય છે એ ક્વેશ્ચનનો પણ દરેક વખતે આટલા આટલા ક્વેશ્ચન પૂછાશે. એક વર્ષની ટ્રેનિંગ દરમિયાન રોજ એક નવા ક્વેશ્ચન પૂછાય છે અને રોજ એ નવા ક્વેશ્ચનના કયા જવાબ તમારા દ્વારા હોઈ શકે એટલા એ લોકોને તૈયાર કરાય છે. એક ક્વેશ્ચન માટે એ લોકોને ત્રણસો ને પાસઠ દિવસ પાસઠ ક્વેશ્ચન પૂછવામાં આવે છે. મિત્રો, જ્યારે અમે ટ્રેનિંગ લઈ રહ્યા હતા, સોફ્ટ સ્કિલ ટ્રેનિંગ, ત્યારે અમારા સર અમને કાયમ કહેતા કે ત્રણ મિનિટ બોલવા માટે તમારે ત્રીસ કલાક મહેનત કરવી જોઈએ. ત્રીસ કલાકનું મટીરિયલ હોય ને ત્યારે તમે ત્રણ મિનિટ બોલી શકો. ત્યારે અમને ખૂબ નવાઈ લાગતી અને એમ થતું કે ત્રણ મિનિટ બોલવા માટે તો શું તમે મિત્ર ક્યારે વિચાર્યું છે કે આપણે ત્રણ મિનિટમાં તો કેટલું બધું બોલી કાઢીએ છીએ? પણ દરેક બોલાયેલા શબ્દો શું યોગ્ય હોય છે, આપણા કામના હોય છે, યથાર્થ કરતા હોય છે? તો ના.
આ જે શબ્દો ટ્રેનરો જ્યારે બોલે છે ત્યારે ત્રણ મિનિટના શબ્દો બીજાના જીવનને અસર કરે છે, પ્રભાવિત કરે છે, માટે ખૂબ સમજી વિચારીને બોલવા પડે છે, એવું એમણે અમને સમજાવેલું અને એ સાચું પણ છે. કેમ? કારણ કે એટલા જ માટે જો આપણે એ સમજી શકતા હોય, કોઈ એક ટ્રેનિંગ માટે કોઈ એક ટ્રેનર આટલી મહેનત કરતો હોય તો મારા જીવનના સફળતા માટે, મારા જીવનની પ્રગતિ માટે મારે શું કરવું પડે? મારે પહેલાં તો ટાઈમ ટેબલ બનાવવું પડે, મને આનો કેવો અંત જોઈએ છે. કોઈ પણ ફિલ્મની વાત આપણે જોઈએ છે મૂવી, તો એનો સુખદ અંત હોય તો આપણને ગમે છે. તો એ જ રીતે દિવસનો અંત પણ જો સુખદ હોય ને તો મહિનાનો અંત પણ સુખદ જશે. મહિનાનો અંત સુખદ હશે ને તો વર્ષનો અંત પણ સુખદ હશે, અને વર્ષોનો અંત જ્યારે સુખદ હશે તો ત્યારે જીવનનો અંત પણ અતિ સુખદ હશે અને ત્યારે કોઈ ફરિયાદ નહીં હોય અને આનંદ જ આનંદ હશે અને સંતોષ જ સંતોષ હશે. એક વાત કહીને હું મારી વાતને અહીંયા હું મારા જીવનનો ખૂબ જ મારા જીવનમાં આ આ આ દ્રષ્ટાંતને હું ખૂબ સિરિયસલી લઉં છું અને મારા માટે એક કહીએ ને તો એક અનમોલ ઉપહાર છે. મારા સસરા જ્યારે નેવ્યાશી વર્ષની ઉંમરે એમનું નિધન થયું અને ત્યારે અમે ઘણીવાર સાંજ બેસતા જોડે વાતો કરતા ત્યારે હંમેશા કહેતા કે ગીતા, મને મારા જીવનથી ખૂબ સંતોષ છે. મેં મારા જીવનમાં જે કરવા ધાર્યું હતું એ બધું કરી લીધું, મને હવે કશાની જ ઈચ્છા નથી. અમે કોઈ વાર પૂછી, દાદા શું કંઈ કરવું છે? તો કે મેં મારા જીવનમાં મારું બધું કરી લીધું છે. મારા બે દીકરાઓને બે ઘર અપાવી દીધા, દીકરી સારા ઠેકાણે, બધું મારા જીવનમાં બરાબર છે. મારા બાળકોના બાળકો સેટલ થઈ ગયા છે, તો મને મારા જીવનથી સંતોષ છે. તો શું તમને તમારા જીવનથી સંતોષ છે? આજે તમે જે જીવન જીવી રહ્યા છો એનો સંતોષ છે? વિચારજો. અને આ ધ્યાન રાખી આ ઉદાહરણ સાથે જો તમે સમજશો કે તમારા દિવસના અંતે તમને સંતોષ મળે એવું તમે વિચારતા હો, તો દિવસની શરૂઆત કેવી રીતે કરવી એના માટે તમે તમારી એક કાર્યસૂચિ બનાવો, ટાઈમ ટેબલ બનાવો અને નક્કી કરો કે તમારો આ દિવસ માત્ર તમારા માટે છે અને એ દિવસને તમે કેવી રીતે જીવવા માંગો છો. હા, માત્ર મારા માટે જીવવું એટલે એવું નહીં, મારા માટે હું જીવું છું ત્યારે હું લોકો માટે જીવું છું, હું સમયને યોગ્ય રીતે જીવું છું. તો મિત્રો, અંતને ધ્યાનમાં રાખીને શરૂઆત કરો. આ આદત બેને આપણે કેળવવા માટે કાર્યસૂચિ બનાવવી પડશે. એને પહેલાંથી નક્કી કરવું પડશે કે આ દિવસના અંતે મારા મને આનંદ જોઈએ તો હું કેવા દિવસ દરમિયાન કેવા કેવા કામ કરીશ, કારણ કે કાર્ય તો કરવું જ પડશે, એના વગર છૂટકો જ નથી. તો હું કેવા કામ કરીશ જેનાથી મને સંતોષ મળે, મારી પ્રગતિ થાય અને મને આનંદ મળે ને રાત્રે મને શાંતિની નિંદ્રા આવે.
તો મિત્રો, આજે આટલી વાત કહી અને હું વિરમીશ અહીંયા આગળ. આપને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને પ્રતિભાવ આપજો. ચોક્કસ મને કોમેન્ટ કરજો, હા, સબસ્ક્રાઈબ પણ કરજો અને લોકોને મોકલજો અને લોકોને સમજવાની આપણે કોશિશ કરીશું કે આ કેવી રીતે કામ થશે. આગળ બીજા વિડીયોમાં હું તમને જણાવીશ કે અંતને ધ્યાનમાં રાખીને શરૂઆત કરું એનું બીજું સ્ટેપ કયું છે. તો આપણે મળતા રહીશું મિત્રો, ત્યાં સુધી ખૂબ આનંદ સાથે હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને મસ્ત રહો. નમસ્કાર, હું ગીતા પંચાલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.